ગુજરાતભરમાં નકલીની બોલબાલા ચાલી રહી છે, ત્યાં સુરતમાં પણ નકલી પોલીસની સાથે પાલિકાના અધિકારીઓ બાદ હવે ઝોલા છાપ ડોક્ટરોનું કારસ્તાન સામે આવ્યું છે. આ બોગસ ડોક્ટરોને જાણે તંત્રને કોઈ જ ડર કે ધાક ન હોય તે રીતે ક્લિનિકની જગ્યાએ ગરીબ દર્દીઓને લૂંટવા માટે થઈને હોસ્પિટલ શરૂ કરી દીધી છે. આ ઝોલા છાપ તબીબોએ પાંડેસરામાં ભેગા મળી હોસ્પિટલ શરૂ કરી દીધી હતી. જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ નામ આપી દીધું હતું, જેમાં 24 કલાક ઇમરજન્સી સેવા આપવાનું બોર્ડ પણ મારી દીધું હતું. સાથે જ પોલીસ અધિકારી તેમજ મનપા કમિશનરનું નામ પણ આમંત્રણ પત્રિકામાં છાપી નાખ્યું હતું. દર્દીઓને લૂંટવા માટે શરૂ થયેલી આ હોસ્પિટલનો ભાંડો ફૂટી ગયો છે. આ હોસ્પિટલ શરૂ કરનારમાં બે સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ તો ત્રીજા સામે દારૂની હેરાફેરીના કેસમાં અગાઉ પણ તે પોતે ઝડપાઈ ચૂક્યો છે. એસઓજી દ્વારા બબલુ શુક્લા સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસનો ગુનો નોંધાયો હતો. પાંડેસરા પોલીસે પણ આ જ રીતે રાજારામ દુબેની સામે ફરિયાદ નોંધાવી હતી. બોગસ ડોક્ટર જીપી મિશ્રા સામે તો વર્ષ 2022માં દારૂની હેરાફેરીનો કેસ પણ નોંધાયો હતો. આ તમામને પકડીને પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવ્યા છે.